Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે પ્રજાસત્તાક દિન પર સ્પીચ. આજના વિડીયોમાં આપ સૌની રિક્વેસ્ટ પર આજે આપણે એક સ્પીચ અપલોડ કરી રહ્યા છીએ, જેનો વિષય છે પ્રજાસત્તાક દિન. તો ચાલો શરૂ કરીએ. સ્પીચની શરૂઆતમાં સૌથી પહેલાં બોલીશું સુપ્રભાત. માનનીય અધ્યાપકો, મારી સાથેના આમંત્રિતો અને અહીં ઉપસ્થિત દરેક માનનીય મહાનુભાવો, આજના આ શુભ પ્રસંગે હું આપની સમક્ષ ખૂબ જ ખાસ દિવસ વિશે બોલવા આવ્યો છું અને એ દિવસ છે પ્રજાસત્તાક દિવસ. આજે છવ્વીસ જાન્યુઆરી છે, એક એવો દિવસ છે જે ભારતની લોકશાહી અને બંધારણના પ્રારંભનો દિવસ. હું આ ભાષણ શરૂ કરું તે પહેલાં હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આપણો દેશ હંમેશા સમૃદ્ધિ અને શાંતિની દિશામાં આગળ વધે. જો તમે વિચારશો કે શા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો તમારે તે માટે આપણા દેશના સ્વતંત્રતા આંદોલનો અને આઝાદીની લડત વિશે જાણવું પડશે. ભારતે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આઝાદી મેળવી હતી, પરંતુ તે પછી પણ આપણો દેશ તે સમય સુધી સંપૂર્ણ લોકશાહી દેશ ગણાયો નહીં જ્યાં સુધી આપણે પોતાનું બંધારણમાં અમલમાં ન આવ્યું. ભારતની બંધારણ સમિતિ, કે જેના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા, તેમને લગભગ બે વર્ષ અગિયાર મહિનાની સફળ મહેનત બાદ છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે ભારતના બંધારણને તૈયાર કર્યું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે તે સત્તાવાર રીતે અમલમાં આવ્યું. તો સામાન્ય રીતે તમને પ્રશ્ન થશે કે તો બંધારણના અમલ માટે છવ્વીસ જાન્યુઆરીનો દિવસ જ કેમ પસંદ કરવામાં આવ્યો? તો સાંભળો, આ દિવસને પસંદ કરવા પાછળ એક ઐતિહાસિક કારણ હતું. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે લાહોરમાં સૌ પ્રથમ વખત પૂર્ણ સ્વરાજ એટલે કે સંપૂર્ણ સ્વતંત્રતા માટે પ્રતિજ્ઞા લેવાઈ હતી. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં આ દિવસે જ જવાહરલાલ નહેરુએ પ્રતિજ્ઞા કરી હતી કે તેઓ આપણા દેશમાં સંપૂર્ણ સ્વતંત્રતા પ્રાપ્ત કરીને જ રહેશે અને તેના ફળ સ્વરૂપે આજે આપણે અહીં તિરંગાને સલામી આપવા માટે જ્યારે એકઠા થયા છે ત્યારે કહેવાનું મન થાય કે ના જીયો ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર, ના જીયો ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર, इंसानियत ही है धर्म वतन का, इंसानियत ही है धर्म वतन का, बस जियो वतन के नाम पर। गणतंत्र दिवस का यह पर्व हमेशा याद दिलाएगा, गणतंत्र दिवस का यह पर्व हमेशा याद दिलाएगा, देश के वीर शहीदों का बलिदान हर भारतीय को गर्व दिलाएगा।
મેં ભાષણની શરૂઆતમાં જ કહ્યું છે કે છવ્વીસ જાન્યુઆરી એ ફક્ત કોઈ દિવસ નથી, પરંતુ તે આપણી મહામૂલી સ્વતંત્રતા અને લોકશાહીના બલિદાનોને યાદ કરવાનો દિવસ છે. આ દિવસ માટે કેટલાય લોકોએ, શહીદોએ પોતાનું બલિદાન આપ્યું છે, ત્યારે આપણે આ મહામૂલી આઝાદી મળી છે. જો હું મારા દેશ માટે આ મંચ પર ઊભો છું તો ગર્વ સાથે કહીશ કે હું ભારતીય છું અને મારું જીવન પણ ભારતની સેવા માટે સમર્પિત છે. તો ચાલો, આજના આ પવિત્ર દિવસે આપણે દેશ માટે શ્રેષ્ઠ યોગદાન આપવા માટે શપથ લઈએ અને આપણા બંધારણને મજબૂત બનાવીએ. જય હિન્દ, જય ભારત. Thank you.